ભાઈ, તમે વધી જોઈએ તો નવરાત્રી જોવા?
આ પેલા અંબાજી મંદિર.
મુઈ યાર, તમે ને તમે નતા પાડ્યા.
હા, તો પેલા બેઠા હતા.
તો હેણ.
પેલે ખુરશી.
એટલે આ મુઈ ખુરચી પાયા હતા, પણ તમે ચો દેખાણા જ નહીં ને મને.
હું ચેડો બેઠો હતો ભાઈ, તમે ચો એટલે તમને ભળ્યા હતા, પણ તમે મારું ના થાક્યા.
બાકી કાલ મજા આવી ગઈ હતી ને?
હવે મસ્ત લેલા હતા.
જયદીપભાઈ, તમે જઈ હતા?
અમે આયા હતા.
તમને મેં નતા પાડ્યા.
અમે ત્રણ હારે હતા.
તમે ત્રણ હારે, તમે યુવરાજભાઈને પાડ્યા હતા?
યુવરાજ ભાઈ તારા અમારા હારે નતા, પાણી પીવા જતા.
તો એટલા મેં ભાળ્યા છે. આમ કાલ વાગ્યો આમ નાચવાની બૂમ પડી દીધી હતી.
હા, મજા આવી હો.
આ યુવરાજભાઈ તો કીધું નાચતા હતા બા. તા ઘરે જતા.
એટલે ગમમાં છે.
હા સીધું.
હા માહિર.
હા સીધું.
હા માહિર.
તું મને મારે લે, તું મને મારે લે.
અલા, તું મારા ભાઈને ઓળખી લે તું.
અલા, તારા ભાઈને હું પાજી પડતો કર્યું હવે.
અલા એ તું કરે.
તું મારા ભાઈને નહીં ઓળખતો હવે. લ્યો, તું મારા ભાઈને નહીં ઓળખતો.
અલે એટલું જ છે.
તું છે.
એ બાર લે હે.
તું મારા ભાઈને ઓળખતો નહીં? અમાર બ્રેકગ્રાઉન્ડ જુએ. મારા ભાઈને કહે તો તારા ગોબા પડી દે.
તારા ભાઈ તું છાડતા હશો.
અલે અલા, એટલે તું ટણી કરે, અમે કરેલા એટલે.
અરે તારા હમે કરું લે.
એટલે ટણી તો કરતો જ ના ભાવ અમારો અમે.
ના કરતો એટલે.
શું એટલે તારે?
શું હે તારે?
તારે શું એટલે?
શું છે તારે?
અલા, એટલે તારે, અલ્યા, એટલે તારે શું એટલે? અલા, અરે, હું માર ધુક્કુ લઈને આવું એટલે તું જોઈ લે હવે તું ખાલી.
લઈને આવી જા.
જો ખાલી તું જો દડો નહીં ચડે ચો ગોતો હે.
તું ને તારા ભાઈને બેટું લે ઓય.
અલે, માર ધુક્કુ છે મેલ્યું લે માર ભાઈએ. અલ્યા, એ હોય જોઈ તો નહીં. લે લે અલ્યા, ધુક્કુ, અલ્યા, આ પડ્યું કે?
એ ચો જાય લે.
અલા, એક જણાથી મારે ઝઘડો થઈ ગયો મારી નામનો. મારે એનું ભોળું ફોડવા જાવું છે તો જાવું જ છે એનું મારી નામ હું તો.
ના, તું મારીનું ભોડું ફોડશે હે? મારીનું ભોડું ફોડો, હું દેખું છું ફોડો તમે. આ તઈ બી ભેગા રહો, આરા ઝઘડ ઝઘડ કરો દરરોજ. આરા શું ધાર્યું છે? એટલે આ તારી ત્યારે ભેગા ભેગા રહો, ઝઘડો ચમ દરરોજ તમે યાર? તો ખબર પડતી નહીં. આ તું પેલો તો ગોડો છે, તું એ અમને એમાં આરા મગજ ફેલ થઈ ગયું તારું તો. હેડ મોંઘા આવું. આ શું ઝઘડો ઝઘડો કરો? હેડ.
મોનાથ ભોળું તો ફોડીને જ રહ્યો.
કોઈ નહીં ભોડું ફોડું. તને ખબર હે, હું હોમે ઝઘડો વાળો એના ભાઈને કહો, આજ તો ઝઘડો કરો તારે આવી જાય.
હેડ કયો બતાય, ઘરે જા, હું એના ભાઈ કઈ જઈને આવું. એ બેટા દે લે તું કો ત્યારે હું મારીને આવું ને.
તો મારી આવજો બા.
હા હા, તારું નામ લેતો ને?
હા તમે. હા
હા રે, બે બે ભાઈઓ મારું યાર. તો લડવો હોય તો આવજે ચાર ચોકડીએ, ઊભો ને થવા દઉં જોજે એક લાકડીએ.
હા,
એ કોને કેલે?
એટલે શું? એટલે તું કોણ હે?
એટલે
તું પેલા ભાઈ હે ને?
ઓવે.
દાદા બાદા થઈ ગયા બે ભાઈઓ? લે ચાર દાદા બની ગયા તમે.
દાદા જ છે. 2 વર્ષ પહેલા.
એટલે આ હતા બે ભાઈઓ શરીર દેખો ભાઈ ભાઈ.
અલે ભાઈ, શરીર ના દેખવાનું હોય, એ તો મેટરમાં હોય તો ભાઈ તાકાત દેખવાની હોય.
એટલે પેલા હોમે પડે તમે, કુના હોમે પડે પેલા દેખો પેલા.
કોણ હે વળી? માણસ છે, ઢોર તો હે નહીં.
એટલે અમે બે ભાઈઓ ખાઈ એક એક થાપ માર તમને તો લોબા થઈ જાય, ખબર હે?
જે બોલે ના તાર ભાઈને બીક નહીં લાગતી.
એટલે હું માર તો બે ભાઈઓ તો પડતા કરું લ્યા.
એ શું એટલે તારે?
એટલે બબલ થઈ જાય લ્યા.
એટલે હું એટલે
એટલે બબલ થઈ જાય લ્યા, તું વધારે મત કર લ્યા.
લે જતો રે, નકર ગોતે નહીં જડા આખા ગામમાં.
એટલે તું મારા આટલા આટલા આવે ખોટું, હમણાં હું મારી ખોટું જતો રહેતો.
એ તો હાઈટ ના દેખવાની હોય મેટર.
એટલે આ જતો રહે લ્યા, હું મારી ખોટું તને.
એમને એમાં મૂછી નહીં આવી.
એટલે આ મુસો ચો આવી છે તારે હવે તો બાલે નહીં ઉજ્યો હજી.
આ અને આ દેખાતા.
આ મુસો તો અમારે નહીં આવી વળી, તારે કેટલી આવી જાય વળી. તે શું એટલે? તે શું એટલે? તે શું? તે શું એટલે? બોલ, હા બોલ, બોલજી હવે. હે હે બોલજી, હે બોલજી, હે બોલજી, બોલશે હવે, બોલશે કે નહીં બોલું કે હવે? કે હે કે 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 નહીં બોલું કે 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 નહીં બોલું કે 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 નહીં બોલું?
બોલ્યું. નહીં કેવું.
આ મારા ભાઈએ મારે છે કે નહીં મારે? શું કરતો છે મારા ભાઈ? મારે જવું પડશે. હેડો તારે. અલે મારા ભાઈને ઓલા રે, લે ઝઘડો રે એ તો લે. અરે એ એને તું લે, મારા ભાઈને લે, ટણી કરશે લે તું.
છોડ તું, માર માર માજી આ પકડ, તું માર, હું પકડી રાખું, માર.
અરે એ અલે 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 એ.
લા તમે બે બે થઈને મારા ભાઈને મારો. બે બે થઈને તમે મારા ભાઈને મારો.
આ બીજો આ પકડી રાખ.
ભાઈને મારો. આ ભાઈને મારો. તમે મારા ભાઈને મારો.
એટલે તો અલે એ. અલે એ.
માર જાય એને પકડ.
અલે એ.
તમે બે.
ઝઘડો મત લે, એ ભારો ભારો ભારો.
અલે
લે સીટો જા. ઓમે ઓમે ઓમે.
અલે અલે, આ તો આગેવાન છે. લે, ભૂલે.
ભારો ભારો ભારો, એ ભારો ભાઈ.
ઉભા રહો, ઉભા રહો.
આ તો આગેવાનનું મોન રાખું ને તને ભાજી
અલે એ
અલે, આ તું જતો રે લ્યા,
પડતો હું મારા ભાઈ ગોતો ના જડે.
એ તું તારા ભાઈ બંને ભાજી મારે હમણાં
તું જતો રે લ્યા, તું
અરે ભારો,
અહીં.
જતો રે લ્યા.
તમને હું એક વાત કહું, ભાતો રહો.
એટલે હજી કહું છું, રો આગેવાન, રો રો.
બસ બસ ભારો, હું તમારે વયન મટાડવા માટે ખુશખબરી લાવ્યો હતો કે તમારે હગું કરાવ્યું હતો અને
બોલો.
તું લ્યા જતો રે લ્યા, તું જતો રે લ્યા,
અરે ભાતો રહો પણ
લે, આગેવાન નું મૌન રાખ લે ભાઈ.
જતો રે લ્યા, તું જતો રે લ્યા.
હું તાર ભાઈ માટે હું હગું લાવ્યો હતો.
જા, તું જા લે, જતો રે લે.
તું છે વચમાં કાળું ભરે બે. હું તમારા માટે હગું લાવ્યો હતો, પણ તમે બધા ઝઘડો એટલે હું હવે હગું નહીં કરાવું.
નહીં કરાવું.
અરે આથી હું આગેવાન નહીં ઝઘડો હવે.
ના, મારે કરાવું જ નહીં હવે.
અલે તું આગેવાન હારે વચ્ચે પડ્યો તો મારે ઝઘડા.
લે, જતો રે લ્યા.
ભારે કે ભારે રાખી બે.
લે
અલ્યા જતો જ રહેજો.
લે, કહી દો આગેવાન ભાઈ, અમે મારશો ખોટા.
હા, પણ
માર ખાઓ તમે હો ને.
હું તમને કહું રહું,
ફૂડું ફૂડી મારું ફૂડું ફૂડું ફૂડી માર્યું.
હું તમને કહું રહું તો તમારા માટે હું હગું લાવ્યો તો કરાવું જ નહીં કરાવું હોય હમા જપાડ દો, હમા જપાડ દો હોય એટલે કે
છોડ દો લે,
અરે
હું
ફૂડું ફૂડી માર્યું.
હમો જપ ભાઈ, મોટા ભાઈ, હમો જપ, હમો જપ.
છોડ દો,
હગું નહીં કરાવું,
તું હમું છે ભલા.
છોડ દે.
હું હગું નહીં કરાવું કહું.
અલે આગેવાન, હવે હું મારી જવાબદારી મારા ભાઈ નહીં હવે.
તું મારો નાનું ભાઈ છે.
તમારે જેવા ફેલને કોઈ હગું ના હાલે. આ તો મેં હગું કરાવ્યું તમારે. આ ફેર આગેવાન તમને ખબર હે?
કોણ છે?
હું જ આગેવાન હોઉં.
અલે આ લે આગેવાન કરો, કહી દો ધક્કા મારે.
અરે હવે લે હું ભૂલી ગયો
લે, તું મારા
જો
તો.
ભાઈને અડે તો ના, મારા નાના ભાઈને અડતો ના તું.
તમે ઝઘડશો ને,
અલે એ મારી
છોડ દે
જો તમે
ઓકાતમાં રેજી પાઓ.
તું તારી ઓકાતમાં રહેજે.
ઝઘડ, હા જો હું હગું નહીં
લે, છોડ દે લે,
ફૂડું ફૂડું ફૂટી જાય.
કરાવું પાઉં, ચોખ્ખું કહું.
અરે આગેવાન, હવે નહીં ઝઘડા કરા.
તમે ફેલ થઈ ગયા હો, તમે દહમું ફેલ, તમારા છોકરા આવશે, તમે શું કહો? હું દહમું ફેલ એટલે મને હગું કરાવું તો તમે ઝઘડો કરો.
અરે હવે આગેવાન ઝઘડો નહીં કરા પાક્કું.
આ તમે મોટા ભાઈનો હગું ચેક કરે ખબર હે?
લે પણ આ જોજો આગેવાન, આ તરત લડું લડું આવી
લે કહી દો લે,
ના તારું.
રહી.
તમે કહી દો લે,
તમારો મોટો ભાઈ રહ્યો ને દારૂડી હતું અને કોકનું ખોટું ખોટું બીજાનું ઘર ઉતાડી અને નેટ નેટ હગું કરાવે તમારા ભાઈનો. હવે તમારા ભાઈનો હું શું કરાવું?
થોડાઈ મારતી તારો ભાઈ હવે ઠારો મળ્યો ને એટલે.
કહી દો લે કોક.
હા, તમારા વ્યવહાર પૈસા વાળા, પૈસા ટકા સુખી હે એટલે હું તમારે હગું કરાવું, કારણ કે તમારા જેવા ફેલને કોઈ હગું કરાવે ચૂકી.